નમસ્કાર મિત્રો. મેં મારા દીકરાને કહ્યું, અરે, શું વાત છે દીકરા? આટલી બધી ભવ્ય અને ભવ્ય વસ્તુ અચાનક મારી સામે કેવી રીતે આવી ગઈ? આ સાંભળીને તે હસ્યો અને કહ્યું, મમ્મી, મને કહો, હું કેવો દેખાઉં છું? હું સારો છું કે નહીં? મેં હસતા હસતા જવાબ આપ્યો, ઓહ my dear, તું એકદમ અદ્ભુત છે, મારા પ્રિય દીકરા. આ સાંભળીને તે થોડો શરમાઈ ગયો અને બોલ્યો, ખરેખર, મમ્મી? શું તમને ખરેખર એવું લાગે છે કે તું મને ખુશ રાખવા માટે આવું કહી રહી છે? મેં તરત જ કહ્યું, ના, ના, દીકરા, હું આ મારા દિલથી કહી રહી છું. તું એકદમ અનોખો છે. જે પણ છોકરી તારી સાથે પોતાનું જીવન વિતાવે છે તે પોતાને દુનિયાની સૌથી નસીબદાર છોકરી માનશે. તું ફક્ત તેને ટેકો જ નહીં આપે, તેના બદલે તમે તેનું જીવન એટલું સુંદર બનાવશો કે તે તમારા વગર એક ક્ષણ પણ રહી શકશે નહીં. અને જુઓ, હું મારી સામે જે અદ્ભુત રીતે જોઈ રહી છું, તે જોયા પછી હું બૂમ પાડીશ કે તમે તમારા પિતાથી ચાર પગલાં આગળ છો. યાદ છે ને, એ દિવસે તું મારી સાથે જે મજા કરી હતી, જાણે આખી દુનિયા હચમચી ગઈ હોય. ત્યારથી હું સંપૂર્ણપણે આનંદમાં છું. નમસ્તે મિત્રો, આશા છે કે તમે બધા મજા કરી રહ્યા હશો. મારી આજની વાર્તા કંઈક ખાસ છે, કારણ કે આમાં હું મારા પ્રિય દીકરા અને પાડોશીની ભાભી સાથે રમૂજી વાતો શેર કરીશ. પણ તે પહેલા થોડી રાહ જુઓ. પહેલા વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તે ઘંટડીનું બટન જોરથી દબાવો, જેથી તમે મારી દરેક નવી વાર્તાનો આનંદ માણનારા પહેલા બનો. હવે વાર્તા શરૂ કરીએ. મારું નામ રંજના છે અને હું 42 વર્ષની છું. આ ઘટના લગભગ 18 વર્ષ જૂની છે. એક દિવસ મારા પતિ, જેનું નામ રાકેશ હતું, તેમણે મને કહ્યું, રંજન, મારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જવાનું છે. તે એક લાંબી મુસાફરી હશે. મેં કહ્યું, અરે, તમે ક્યાં જઈ રહ્યા છો? અહીં અમારી સાથે રહો. મને તમે જતા રહો એ બિલકુલ ગમતું નથી. આના પર તેણે કહ્યું, ના રંજના, આ સફર ખૂબ જ મહત્વપૂર્ણ છે. આનાથી ઘણા પૈસા મળશે અને હું જલ્દી પાછો આવીશ. મેં વિચાર્યું અને કહ્યું, ઠીક છે, જો તેનાથી સારા પૈસા મળશે અને આપણે આપણું દેવું ચૂકવી શકીશું તો જાઓ. બીજા દિવસે સવારે જ્યારે હું જાગી ગઈ ત્યારે મેં રાકેશને તેના સામાન પેક કરતો જોયો. મેં પૂછ્યું, અરે, શું તમે ખરેખર જઈ રહ્યા છો? તેણે કહ્યું, હા, હું જાઉં છું. તમે અમારી હાલત જોઈ શકો છો. મેં ફરીથી ના પાડી, ના, કૃપા કરીને રહો, અમારી સાથે રહો. પણ તે સંમત ન થયો.
તેણે કહ્યું, રંજન, આપણે ગઈકાલે તેના વિશે વાત કરી હતી. મેં કહ્યું, રાકેશ, અમારો એક જ દીકરો છે, અમારો નાનો રાજા. તેના શિક્ષણ, ઉછેર અને લગ્નની વ્યવસ્થા આપણે કરવી પડશે. આ બધું છોડી દેવું યોગ્ય નથી. આ સાંભળીને તે હસ્યો અને બોલ્યો, બસ એક વર્ષની વાત છે, રંજન. પછી હું પાછો આવીશ અને આપણે બધા મજા કરીશું. મેં તેમના માટે ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું, ઠીક છે, જાઓ. અને તેઓ ખરેખર ચાલ્યા ગયા. રાકેશ ગયા પછી હું રાહ જોતી રહી. એક વર્ષ, 2 વર્ષ, 3, 4, 5 અને 12 વર્ષ વીતી ગયા. આ 12 વર્ષોમાં મારું હૃદય સંપૂર્ણપણે તૂટી ગયું હતું. મેં વિચાર્યું, કાં તો તે હવે આ દુનિયામાં નથી અથવા તે આપણને ભૂલી ગયો છે, કારણ કે પહેલા વર્ષ પછી તેણે ન તો કોઈ પત્ર મોકલ્યો, ન ફોન કર્યો, ન કોઈ સમાચાર આપ્યા. પછી મેં મારા દીકરા રાહુલ માટે હિંમત ભેગી કરી, જે તે સમયે ફક્ત 8 વર્ષનો હતો. મેં તેના માટે કામ કરવાનું શરૂ કર્યું, જેથી હું તેને ખવડાવી શકું. હું ઈચ્છું છું કે તે ભણી શકે. ત્યારથી હું કામ કરી રહી છું. હવે રાહુલ 20 વર્ષનો છે. ખૂબ જ નાનો અને આકર્ષક છોકરો. એક વર્ષ પહેલાની વાત છે, હું મારા પાડોશી અને મિત્ર કવિતા દીદી સાથે બેઠી હતી. તે મારા કરતાં 4થી 5 વર્ષ મોટી હશે. અમે બંને હસતા અને મજાક કરતા હતા અને રાહુલ નજીકમાં તેના અભ્યાસમાં વ્યસ્ત હતો. પછી કવિતા દીદીએ મારી સાથે વાત કરવાનું શરૂ કર્યું અને અમે ગપસપ કરવા લાગ્યા. તે તેના પતિ વિશે વાત કરી રહી હતી અને તે કેવી રીતે તેને ખૂબ પ્રેમ કરે છે અને દરરોજ તેને ખુશ કરે છે. તે એ પણ કહી રહી હતી કે જો તેનો પતિ મૂડમાં ન હોય તો પણ તે તેને પ્રેમ અને હાસ્યથી ખુશ કરે છે. તેની વાત સાંભળીને મેં હસીને કહ્યું, અરે બહેન, તું તો ખૂબ નસીબદાર છે. મને જુઓ, હું આટલા વર્ષોથી એકલી છું. રાકેશ મને છોડીને ભૂલી ગયો અને ક્યાંક ગાયબ થઈ ગયો. આટલું કહેતા મારી આંખોમાં આંસુ આવી ગયા. પછી કવિતા દીદીએ કહ્યું, અરે રંજના, તું કેમ રડે છે? તું હજુ પણ યુવાન અને સુંદર છે. દુનિયાનો કોઈ પણ પુરુષ તને રાખવા માંગશે. બાય the way, તું હવે કામ પણ કરે છે. તું કોર્ટમાં જઈને રાકેશને છૂટાછેડા આપીને ફરીથી લગ્ન કેમ નથી કરતી?
તમને પ્રેમની પણ જરૂર છે. તમને એ બધી ખુશીઓની જરૂર છે જે એક સ્ત્રીને મળવી જોઈએ. કવિતા દીદીએ ઘણી બધી વાતો એટલા ઉત્સાહથી શરૂ કરી કે હું તમને અહીં કહી શકતી નથી. જો તમે તે બધી વાતો સાંભળવા માંગતા હો તો આપણે બીજે ક્યાંક વાત કરવી પડશે, કારણ કે આપણે અહીં બધું કહી શકતા નથી. ગમે તે હોય, હું હસતી હતી અને તેમની વાતોનો આનંદ માણતી હતી. પછી મેં પણ મજામાં કહ્યું, ઠીક છે દીદી, તો તમારા પતિ તમને ખૂબ પ્રેમ કરે છે. આ સાંભળીને તે હસીને બોલી, હા, ચોક્કસ, રંજન. જો તે મને 2-3 દિવસનો સમય ન આપે તો હું તેને પ્રેમથી મનાવીશ. તેના શબ્દો સાંભળીને મેં મજાકમાં કહ્યું, ખરેખર, દીદી? તેણીએ કહ્યું, બીજું શું, રંજન? તે દરરોજ મારા માટે સમય કાઢે છે. મેં હસતા હસતા કહ્યું, ઓહ દીદી, તમે ખૂબ જ સ્માર્ટ વ્યક્તિ બન્યા. તેણીએ કહ્યું, બિલકુલ, રંજન. હું ક્યારે મારા અધિકારો છોડતી નથી. હું જે ઈચ્છું છું તે લઉં છું. અમે બંને ખૂબ હસ્યા. પછી તેણે કહ્યું, તને ખબર છે, રંજના, અમારા લગ્નના શરૂઆતના દિવસોમાં હું મારા પતિ સાથે વધુ સમય વિતાવવા પર ધ્યાન કેન્દ્રિત કરતી હતી. મેં પૂછ્યું, કેમ, દીદી? તેણે કહ્યું, કારણ કે તે સૌથી રમૂજી, સૌથી મીઠો છે. તેના શબ્દોએ મને એટલી મૂંઝવણમાં મૂકી દીધી કે મને સમજાતું નહોતું કે શું કરવું. મને મારા હૃદય અને મનમાં એક વિચિત્ર બેચેની અનુભવાવા લાગી. પછી તે ઊભી થઈ અને બોલી, ઠીક છે, હું હવે જાઉં છું. મારા પતિ થોડી વારમાં આવશે અને આપણે સમય પસાર કરીશું અને તું અહીં એકલી બેઠી છે. કવિતા દીદીના શબ્દોથી મને ખૂબ જ દુઃખ થયું. મારું હૃદય ભારે થઈ ગયું. થોડી વાર ત્યાં બેઠા પછી હું રસોડામાં જમવા ગઈ. રાહુલ ત્યારે સૂઈ રહ્યો હતો. થોડી વાર પછી તે ઊભો થયો અને રસોડામાં આવ્યો. તેણે કહ્યું, મમ્મી, કૃપા કરીને 2 કપ ચા બનાવો, મને પીવાનું મન થાય છે. મેં કહ્યું, ના દીકરા, મેં હમણાં જ કવિતા દીદી સાથે ચા પીધી. તેણે કહ્યું, ઠીક છે, મમ્મી. પણ પછી તે મારી પાસે આવ્યો. મને ખબર નથી કેમ, પણ મને કંઈક વિચિત્ર લાગ્યું. મારું ધ્યાન અહીં અને ત્યાં ગયું. મેં મારી જાતને કહ્યું, ઓહ, આ શું છે? આ બધું આટલું અદ્ભુત કેવી રીતે બની ગયું? મને આશ્ચર્ય થયું. પછી રાહુલે કહ્યું, મમ્મી, તું ક્યાં ખોવાઈ ગઈ? મેં કહ્યું, કંઈ નહીં બેટા, અને કામ પર પાછી ગઈ. પણ રાહુલ મારી નજીક આવવાનો પ્રયાસ કરતો રહ્યો. દરેક વખતે તે એટલો નજીક આવતો કે હું ગભરાઈ જતી. છેવટે કંટાળીને હું રસોડામાંથી નીકળી ગઈ અને હોલમાં બેઠી. પછી મારા મનમાં એક વિચાર આવ્યો, આ શું છે?
મારો દીકરો આટલો ઝડપથી કેવી રીતે મોટો થઈ ગયો? અને તે હવે મારી આસપાસ કેમ ફરે છે? મને વિચાર આવવા લાગ્યો કે રાહુલ આવું કેમ વર્તે છે? પછી 7 દિવસ આમ જ પસાર થયા. પણ આ 7 દિવસ દરમિયાન દરરોજ રાત્રે મને રાહુલના રૂમમાંથી વિચિત્ર અવાજો આવતા રહેતા. પહેલાં તો મને લાગ્યું કે કદાચ તે ફોન પર કોઈની સાથે વાત કરી રહ્યો હશે, પણ પછી મને શંકા ગઈ કે તેની સાથે કોઈ બીજું પણ છે. બાય the way, મેં ક્યારેય તેની ગોપનીયતામાં દખલ કરી નથી. હું ક્યારેય પરવાનગી વગર તેના રૂમમાં ગઈ નથી કે તેની વસ્તુઓને સ્પર્શ પણ નથી કર્યો. પણ આ 10 દિવસ સુધી ચાલુ રહ્યું. દરરોજ રાત્રે એ જ અવાજો, એ જ શંકાઓ મારા મનને પાગલ કરી દેતી. હું વિચારવા લાગી કે શું તે કોઈ છોકરીઓ લાવે છે? જ્યારે હું મારા રૂમમાં સૂઈ રહી હોઉં છું ત્યારે શું તે કોઈની સાથે સમય વિતાવે છે? આખરે એક રાત્રે મેં નક્કી કર્યું કે મારે સત્ય શોધવું જ પડશે. તે રાત્રે મને ઊંઘ ન આવી. મેં મારી આંખો ખુલ્લી રાખી. જ્યારે રાહુલ મોડી રાત્રે ઘરે આવ્યો ત્યારે તે થોડીવાર બેઠો રહ્યો અને પછી તેના રૂમમાં ગયો. રૂમમાં ગયા પછી થોડી વાર પછી ફરી એ જ અવાજો આવવા લાગ્યા. રાતનો 1 વાગ્યાનો સમય થયો હતો. મેં વિચાર્યું, બસ, હવે નહીં. મારે જોવું પડશે. મેં હિંમત ભેગી કરી અને તેના રૂમના દરવાજાની તિરાડમાંથી ડોકિયું કરવાનો પ્રયાસ કર્યો, પણ કંઈ દેખાતું નહોતું, કારણ કે તેનો પલંગ દરવાજાની સામે નહોતો અને રૂમમાં પણ અંધારું હતું. રાહુલ કદાચ બેડ પર પીઠ કરીને બેઠો હતો અથવા સૂતો હતો. અમે રાત્રે હોલની લાઇટ બંધ કરી દઈએ છીએ, જેથી હું સારી રીતે સૂઈ શકું. અંધારામાં કંઈ સ્પષ્ટ દેખાતું નહોતું. પછી મેં ધીમે ધીમે દરવાજાનું હેન્ડલ મારા પગ પર ફેરવ્યું, ધીમે ધીમે દરવાજો ખોલ્યો અને અંદર ગઈ. હું જમીન પર ઝૂકી ગઈ અને પલંગ પર ચઢી ગઈ અને ચોરીયહુપીથી તેની તરફ આગળ વધી. પછી અચાનક હું તેની સામે ઊભી રહી. તેનો મોબાઈલ નજીકમાં હતો અને તે તેમાં સંપૂર્ણપણે ખોવાઈ ગયો હતો. તમે સમજી ગયા હશો કે તે શું કરી રહ્યો હતો. હું તેની સામે ઊભી હતી, પણ તે મોબાઈલમાં ડૂબેલો હતો. મને જોતાની સાથે જ તે એટલો ચોંકી ગયો કે એવું લાગ્યું કે તે બિચારો ડરથી મરી જશે. તેણે બૂમ પાડી, "મમ્મી!" મેં ઝડપથી લાઇટ ચાલુ કરી અને ગુસ્સામાં કહ્યું, "તમે શું જોઈ રહ્યા છો?" તેણે ગભરાટમાં કહ્યું, "ઓહ મમ્મી, તમે મારો જીવ લઈ લીધો છે."
મેં કહ્યું, હે ભગવાન! દીકરા, મને કહો, આ બધું શું છે? તેણે કહ્યું, મમ્મી, તમે ક્યારે આવ્યા? તમે કેવી રીતે આવ્યા? તમે અંદર ઘૂસી ગયા? મેં હસતા હસતા કહ્યું, ઓહ મારા પ્રિય, હું સીધી દરવાજાથી આવી છું. તું તારા મોબાઈલમાં એટલો ખોવાઈ ગયો હતો કે તને દુનિયાની ખબર જ નહોતી. પછી મેં ગુસ્સામાં તેનો ધાબળો કાઢી નાખ્યો અને બધું સ્પષ્ટ જોઈ લીધું. મેં કહ્યું, અરે, આ શું છે, રાહુલ? તું મોટો થઈ ગયો છે. તેણે શરમાઈને કહ્યું, તો શું, મમ્મી, હું હંમેશા નાનો રહીશ? મેં કહ્યું, ખરેખર, દીકરા, મને ખ્યાલ પણ નહોતો કે મારો દીકરો આટલો મોટો થઈ ગયો છે. તેણે કહ્યું, હા મમ્મી, હું હવે મોટો થઈ ગયો છું. રસપ્રદ વાત એ હતી કે તેણે કંઈ છુપાવવાનો પ્રયાસ કર્યો નહીં કે કોઈ બહાનું કાઢ્યું નહીં. તે ફક્ત સામાન્ય રહ્યો. મેં તેને ફરીથી પૂછ્યું, મને કહો, તમે શું જોઈ રહ્યા હતા? તેણે કહ્યું, લોકો ગમે તે જુએ, મમ્મી. પછી તેણે નિર્દોષતાથી મોબાઈલ મારી તરફ લંબાવ્યો અને તેણે કહ્યું, જુઓ મમ્મી, તે આ જોઈ રહ્યો હતો. મેં મોબાઈલ જોયું કે તરત જ મારી આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. તે કેટલીક અયોગ્ય વસ્તુઓ જોઈ રહ્યો હતો અને ખૂબ જ આરામથી પોતાનો સમય વિતાવી રહ્યો હતો. મેં ગુસ્સામાં કહ્યું, આ શું બકવાસ છે, રાહુલ? આ બધું ખતરનાક છે. તારા માટે હાનિકારક છે. આવું ન દેખાડ, આ ખોટું છે. સમજાયું? તેણે કહ્યું, તો મારે શું કરવું જોઈએ, મમ્મી? મને કોઈ બીજી રીત કહો. પછી તેણે કહ્યું, મમ્મી, બધા છોકરાઓ આવું કરે છે. આ સાંભળીને મેં તેને ઠપકો આપ્યો, ના, દીકરા, બિલકુલ નહીં. કોઈ આવું નથી કરતું. આવી બકવાસ ના બોલ. તું જ એકલો છે જે આ ખોટું કામ કરી રહ્યો છે. તમારે સાવધાન રહેવું જોઈએ. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. નહીંતર જો તમે આવું કરશો તો બધું બરબાદ થઈ જશે. તેણે હસતા હસતા કહ્યું, ઓહ, મારી પ્રિય મમ્મી, મારી બાજુમાં બેસો અને આ જુઓ. તેણે પોતાના મોબાઈલ પર એક વિડિયો ચલાવ્યો, જેમાં એક છોકરો અને એક વૃદ્ધ સ્ત્રી હતા. હું ચોંકી ગયો અને પૂછ્યું, આ શું છે? તે હસ્યો અને કહ્યું, આ તેની માતા છે. મેં કહ્યું, આ શું બકવાસ છે? તેણે કહ્યું, ખરેખર, મમ્મી. સાંભળો, તે તેણીને મમ્મી કહી રહ્યો છે ને? અને ખરેખર, તે વિડિયોમાં તે તેણીને મમ્મી કહી રહ્યો હતો. મેં ગુસ્સામાં કહ્યું, રાહુલ, આ બધું શું છે?
તમને આટલું કેમ ગમે છે? તેણે કહ્યું, બસ આટલું સારું લાગે છે. આટલું કહેતી વખતે તે વારંવાર મારી નજીક આવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે વિડિયો જોયા પછી હું પરેશાન થઈ રહી હતી, કારણ કે મારું મગજ ધ્રુજી રહ્યું હતું. તે વિડિયોમાં સ્ત્રી ખૂબ ખુશ હતી અને છોકરો તેને મમ્મી મમ્મી કહી રહ્યો હતો. બધું એટલું વિચિત્ર હતું કે હું મારા હોશ ગુમાવી રહી હતી. પછી અચાનક રાહુલ બોલ્યો, મમ્મી, તમે પણ આ સમજો છો. આ સામાન્ય છે. આટલું કહીને તે મારી નજીક આવવા લાગ્યો. મને સંપૂર્ણપણે આશ્ચર્ય થયું. થોડી વાર પછી તે મારી સાથે સમય વિતાવવાનું શરૂ કર્યું. હું પણ તે ક્ષણમાં મોહિત થઈ ગઈ. અમે લગભગ 1.5 કલાક સાથે વિતાવ્યા. અંતે અમે બંને થાકી ગયા અને પોતપોતાની જગ્યાએ સૂઈ ગયા. તે દિવસ પછી આ અમારો રોજિંદો નિત્યક્રમ બની ગયો. સવારે અમે અમારા કામ પર જતા, હું શાળાએ અને તે કોલેજ. સાંજે પાછા ફર્યા પછી ફરીથી એ જ સમય અને રાત્રે એ જ મજા. દિવસો, અઠવાડિયા અને મહિનાઓ આમ જ પસાર થયા. અમે બંને એકબીજાથી ખૂબ ખુશ હતા. આ સંબંધ એટલો ગાઢ બન્યો કે મને લાગ્યું કે હું રાહુલ વગર રહી શકતી નથી. એક વાર, બે વાર, એક અઠવાડિયું, એક મહિનો મને તેની આદત પડી ગઈ હતી. પણ એક દિવસ રાહુલે અચાનક કહ્યું, મમ્મી, આપણે જે કરી રહ્યા છીએ તે ખોટું છે. આ બરાબર નથી. મેં સંમતિ આપી, હા દીકરા, હું પણ એ જ વિચારી રહી હતી. તે પછી અમે તે બધું બંધ કરી દીધું. પછી તેણે કહ્યું, મમ્મી, હું હવે મોટો થઈ ગયો છું. હું હવે આ કરી શકતો નથી. અને ખરેખર અમે તે બધું બંધ કરી દીધું. પણ મારા માટે તે એટલું સરળ નહોતું, કારણ કે મને તેની આદત પડી ગઈ હતી. તેથી મેં ખાનગીમાં પણ એ જ કામ કરવાનું શરૂ કર્યું, વિડિયો જોવાનું, પોતાને સંતોષ આપવાનું, કારણ કે રાહુલે તે બધું કરવાનું બંધ કરી દીધું હતું. હવે રાહુલ મને વારંવાર કહે છે કે તે લગ્ન કરવા માંગે છે, પણ મારું દિલ માનતું નથી. હું નથી ઈચ્છતી કે તે બીજી કોઈ છોકરી સાથે આવું બધું કરે. હું ઈચ્છું છું કે તે મારી સાથે રહે, જેમ તે પહેલા હતો. પણ હું એ પણ જાણું છું કે આ ખોટું છે, એટલા માટે મેં કોઈક રીતે મારી જાતને કાબૂમાં રાખી છે અને હું તેની સાથે ફરી ક્યારે આવી રીતે વાત નહીં કરું. મેં એક વાત કહી દીધી છે.
પણ હું ખૂબ જ નારાજ છું. હું તેને પ્રેમ કરું છું, પણ મને ડર પણ લાગે છે, કારણ કે હું જાણું છું કે આ ખોટું છે. હું છેલ્લા 1.5 વર્ષથી આ મૂંઝવણમાં છું. કવિતા દીદીએ કહ્યું હતું કે મારે રાકેશને છૂટાછેડા આપીને બીજા કોઈ સાથે લગ્ન કરવા જોઈએ. કદાચ મને કામ પર અથવા લગ્નની વેબસાઇટ્સ પર કોઈ સારો વ્યક્તિ મળી શકે. પણ મેં એવું ન કર્યું. મારી હાલની સ્થિતિ કરતાં લગ્ન વધુ સારા હોત. હવે મને સમજાતું નથી કે શું કરવું. કૃપા કરીને તમે લોકો મને કહો, શું મારે આ બધું છોડી દેવું જોઈએ કે બીજું શું કરવું જોઈએ? મારી વાર્તા અહીં પૂરી થાય છે. તો મિત્રો, આ આપણી આજની ટૂંકી વાર્તા હતી. તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવી વધુ રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમે અમારી કોઈપણ વાર્તા ચૂકી ન જાઓ. આભાર.